નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. સબલપુર ગ્રામ પંચાયત ખાતે બાવીસ ગામની સભા મોડાસા નગરપાલિકામાં સમાવેશ થતા ભારે વિરોધ તેમજ સબલપુર ગ્રામ પંચાયતના લોકો દ્વારા આક્રોશના દ્રશ્યો સામે આવ્યા છે. સબલપુર ગ્રામ પંચાયતને મોડાસા નગરપાલિકામાં સમાવાતા નિર્ણયને લઈને બાવીસ ગામની સભાના હજારોની સંખ્યામાં જનમેદની સાથે સબલપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે કલેક્ટર કચેરીના છે. સબલપુર ગ્રામ પંચાયત ખાતે બાવીસ ગામની સભા મોડાસા નગરપાલિકામાં સમાવેશ થતા ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ સાથે હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે, ઉપસ્થિત રહ્યા છે અને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આજ રોજ ગ્રામ સભામાં પધારેલ તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના સભાના મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવેશ માટે જે વટહુકમ બહાર પાડવામાં આવે છે તે બાબત બાબતે સર્વ ગ્રામજનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવી છે. આ ગા- આજ રોજ આ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ નવ નવ પચીસ ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે તે વટહુકમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની નેવું ટકા પબ્લિક વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોને સંમતિ વગર લેવાયો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી ગામ લોકોની માંગ છે. અને જો વટહુકમ રદ નહીં થાય તો અમારા લોક ધરણા ઉપર ગોધીચીધા માર્ગે બેસી જઈશું. પબ્લિકનો અમારે વિરોધ છે. જય હિન્દ, જય ભારત.